સુરતમાં આગામી 1 ઓગસ્ટથી સુરત શહેરમાં પાંચના બદલે છ મામલતદાર કચેરી અને એક સિટી પ્રાંત કચેરીના બદલે બે ઉત્તર અને દક્ષિણ પ્રાંત કચેરી ધમધમતી થઈ જશે. આ નવા ફેરફારમાં મામલતદાર અને સિટી પ્રાંત બંને કચેરીમાં આવતા ગામોનું પણ વિભાજન કરાયું છે. સુરત મહાનગરપાલિકાનું વર્ષ 2020માં હદ વિસ્તરણ કરી કામરેજ, ઓલપાડ અને ચોર્યાસીના 27 ગામ અને બે નગરપાલિકાનો સુરત શહેરમાં સમાવેશ કરાયો હતો. આ ગામો સમાવાયા બાદ સુરત શહેરમાં પાંચ તાલુકામાં આ ગામો પ્રથમ વહેંચી દેવાયા હતા, પરંતુ વહીવટી કામગીરી સરળ બનાવવા માટે આ ગામોનું વિભાજન કરવાની સાથે નવો છઠ્ઠો તાલુકો અબ્રામા બનાવાયો હતો. સાથે જ સુરત સિટી પ્રાંત કચેરીનું વિભાજન કરી ઉત્તર દક્ષિણ એમ બે કચેરી બનાવાઈ છે. આ તમામ કચેરીઓમાં સમાવેશ ગામોમાં પણ ફેરફાર કરીને નવા તાલુકા બનાવાયા છે. આ તમામ છ તાલુકા અને ઉત્તર દક્ષિણ એમ બે સિટી પ્રાંત કચેરીનું કામકાજ 1 ઓગસ્ટથી શરૂ થઈ જશે. આ માટે જિલ્લા કલેક્ટર દ્વારા આગામી દિવસોમાં સ્ટાફની ફાળવણી કરવા માટે બદલીના હુકમો કરાશે. ત્યારે જે મામલતદાર કચેરીમાં અલગ અલગ ગામોનું વિભાજન કરાયું છે, તેમાં અડાજણ મામલતદાર કચેરીમાં રાંદેર, જહાંગીરાબાદ, જહાંગીરપુરા, અડાજણ, પાલનપોર, ઈચ્છાપોર, ભાટપોર, ભાઠા, ભેસાણ, ઓખા, ચિંચી, વિહેણ, વણકલા, મલગામા અને આસરવા તે અડાજણમાં જશે. મજુરા, ખટોદરા, રૂંઢ, પીપલોદ, વેસુ, વાંટા, આભવા, ભીમપોર, સુલતાનાબાદ, ડુમસ, ઉમરા, મગદલ્લા, અલથાણ, ભટાર, ભીમરાડ, સરસાણા, ખજોદ, ભરથાણા, વેસુ, બમરોલી, જીયાવ બુડિયા અને વડોદ આ મજુરા મામલતદાર કચેરીમાં જશે. જ્યારે અબ્રામામાં મોટા વરાછા, ભાદા, વાલક, કઠોર, વેલંજા, અબ્રામા, ભરથાણા, કોસાડ, સેગવા, સ્યાદલા, વસવારી, ગોથાણ અને ઉમરા અબ્રામા મામલતદાર કચેરીમાં જશે. કતારગામ કચેરીમાં રાંદેર, પિસાદ, વરિયાવ, કોસાડ, છાપરાભાઠા, અમરોલી, ઉત્રાણ, કતારગામ, વેડ, ડભોલી, સિંગણપોર, ટુંકી, અઠવા અને ઉમરવાડા રહેશે. પૂણામાં નાના વરાછા, સરથાણા, સીમાડા, પૂણા, કાપોદ્રા, નવાગામ, કરંજ, મગોબ, લસકાણા, પાસોદરા, ખડસદ, કઠોદરા, સણિયા હેમાદ અને કુંભારિયા અને સારોલી પૂણા મામલતદાર કચેરીમાં સમાવેશ થશે. જ્યારે ઉધના મામલતદાર કચેરીમાં આંજણા, ડુંબાલ, પર્વત, ગોડાદરા, લિંબાયત, ઉધના, પાંડેસરા, ભેસ્તાન, ભેદવાડ, ડિંડોલી, ઊન, ગભેણી, સોનારી, પારડી કણદે, તલંગપોર, પાલી, ઉંબેર, સચિન અને કંસાડ ઉધના મામલતદાર કચેરીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. Bureau report, S24 news, Surat.